હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારો એક આપણા નવા વ્લોગની અંદર. તો ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો અને આપણા વ્લોગની અંદર બન્યા રહેજો મિત્રો. આમ ધૂળમાં રમતી ઘેરે હાલ હાલ, અત્યારમાં ધૂળમાં મળી રમવા. હાલ હાલ, સવારમાં આઠ વાગ્યા હતા ધૂળમાં મળી રમવા. હાલ આમ ધૂળમાં રમાય કઈ? હાલો હાલ ભાઈ ઘેરે હાલ હાલ. તો હું તો તો હું જાઉં છું. હે ક્યાં ક્યાં જા ન્યા? હે શું છે ન્યા? ન્યા આવી એ શું છે? ફૂલ છે, ફૂલ. હાથમાં શું છે? ફુગો. એ ક્યાં છે? દીદી ક્યાં છે? હં. હાલો, ક્યાં જાશો? બોલું પગણું કે તો પગણું લાગે. શું કરો કે તમારા કાકાને કે શું કરો?
કંટોલાના બી કાઢવી શું કરે?
જો કંટોલાના કંટોલાના બી કાઢા વિમલ કાકો. જો પાકી ગયા કંટોલા છે ને, પાકી ગયા કે તો જો પાકી ગયા, પાકી ગયા ને. મિત્રો વાગી ગયા છે અત્યારે ત્રણ અને વરસાદ અંધારેલો છે. જુઓ બગદાણામાંથી વરસાદ અંધેરો છે, બગદાણામાં ચાલુ છે અત્યારે, અંધારેલો છે વરસાદ. ત્રણ વાગ્યા છે બપોરના. તો મિત્રો બગદાણા જવું હતું અને વરસાદ ચાલુ થઈ ગયો છે અત્યારે, જોઈ લો તમે. તો હવે ઘડીક ખોટી થવું જોઈએ. અહીંયા દેવીબેન છે, ખુશીબેન ની જવો પાછા જ આવી ગયા છે. આને તમે ઓળખતા છો કાલના વિડીયોમાં તો. જુઓ
હાલો ડિસ્કો કર.
જોઈ લો,
હાલો ડિસ્કો કરીએ.
જુઓ આ નકા દાદા છે,
pareshbhai ડિસ્કો ચાલો.
ઓલો ધવલ છે.
ફાઇનલી મિત્રો, આપણે કુંભારિયા પહોંચી ગયા છીએ રાજુભાઈની દુકાને. આ છે રાજુભાઈ ભુવા, જોઈ લો. તો ફાઇનલી મિત્રો, આપણે બગદાણા જવા નીકળી ગયા છે ઘરેથી અને આ બધો વરસાદ પણ અંધારેલો છે, જોઈ લો. આ બગદાણાનો રોડ છે મિત્રો, આપણે જઈએ છીએ બગદાણા. જોઈ લો મિત્રો, ટ્રાફિક બગદાણા બાજુથી આજમાં થોડોક વધારે દેખાય છે એવું લાગે છે, રવિવાર છે. મિત્રો, બગદાણાનું મંદિર દેખાય છે. આપણે બગદાણા પહોંચી ગયા છીએ. અહીંયા થોડોક વરસાદ પણ આવી ગયેલો છે. આપણે ઠેઠ મળીએ તો આજ નથી જવાના, આપણે બીજા કામ માટે આવેલા છીએ. તો મિત્રો, આપણે બગદાણા કારખાને પહોંચી ગયા છીએ અને અહીંના બધા દોસ્તારોને તમને જાણ કરાવીએ. આ છે જીતુભાઈ. આ ભાઈ નામ શું છે ભાઈ તારું? હાર્દિકભાઈ. હાર્દિકભાઈ છે. ઓલા ભાઈ તો આપણા બાલાભાઈ છે, કુંભારિયાથી પહેલના કારીગર છે. નવા. હા ભાઈ જીવરાજભાઈ છે, મેનેજર છે. સારું હાલો મિત્રો, ચા પી લઈએ હવે. આપણે શાકભાજીની દુકાને આવ્યા હતા, દુકાન આટલું થોડુંક શાકભાજી લેવા. મહેમાન શાકભાજી જો, આ મહેમાન છે. આ ભાઈ નામ જયદીપભાઈ. હા ભાઈ ઘોઘાભાઈ, મુકેશભાઈ. મુકેશભાઈ જોઈજો ભાઈ, મુકેશભાઈ આ બધો જો આ ભાઈ છે મુકેશભાઈ. સ્ટેશન શાકભાજી માર્કેટ, મહેમાન શાકભાજી દુકાન. તો જથ્થાબંધ પર તમને અહીંયા શાકભાજી મળી જાય. કઈ પ્રસંગ પ્રસંગ હોય તો જે જોતું હોય એ ઓર્ડર તમારે આપી દેવો, એટલે મહેમાન બધું લેતા હોય છે. વિઝિટ કરવું હોય તો આના આની અંદર તમને નંબર બંબર બધું મળી જશે. આપણે ડિસ્ક્રિપ્શનમાં નાખી દઈશું મિત્રો. તો મિત્રો, આપણે બગદાણાથી ફાઇનલી ઘરે જવા નીકળી ગયા છીએ. નીકળી તો કયું ને કે આપણે તમને અત્યારે દેખાડીએ છીએ. જય.
આજના વ્લોગમાં આટલું જ છે. મળી કાલ નવા વ્લોગ. જય માતાજી. ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અમારા નવા વીડિયો.
અમારા.